નમસ્તે, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. મારા સાથે મારા સહયોગી પણ છે અને અમે ખાસ મુદ્દા પર ચર્ચા કરવાના છીએ જે અત્યારે રાજનીતિમાં ટોક ઓફ the town છે. ગેનીબેન ઠાકોર દ્વારા એક સ્પીચ જાહેર કરવામાં આવી જેની ચર્ચા અત્યારે ચારેકોર થઈ રહી છે. મહત્વનું છે કે કશ્યપ, જ્યારથી બનાસકાંઠા લોકસભા ચૂંટણી ગેનીબેન ઠાકોર જીત્યા છે, ત્યાંના સાંસદ બન્યા છે, ત્યારથી જ હર હંમેશ ચર્ચામાં તેઓ રહી રહ્યા છે. અવારનવાર તેઓ એવું નિવેદન પણ આપી રહ્યા છે જેના કારણે રાજનીતિમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. એક બાદ એક જે હવે તેમની એક્ટિવિટી છે અને ખાસ કરીને પાર્લામેન્ટ સુધી પણ તેઓ બનાસકાંઠાની જનતાનો મુદ્દો ઉપાડતા જોવા મળે છે. ત્યારે ફરી એક વખત નિવેદન છે ગેનીબેન ઠાકોરનું સામે આવ્યું છે. એ સ્પીચમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યું છે એ તમામ મુદ્દાઓ પર આપણે વાત કરવાના છીએ, પરંતુ સૌથી પહેલા એ સ્પીચની ભૂમિકા મારા સહયોગી કશ્યપ આપના સુધી પહોંચાડશે અને માહિતી આપશે. ત્યારબાદ એમની સ્પીચ પણ આપણે સાંભળીશું. જી કશ્યપ.
સૌમ્યા, વાત કરીએ લોકસભા 2024થી.
હમ
લોકસભા 2024નો જે ચિતાર હતો આ વખતેનો બનાસકાંઠા બેઠક. બનાસકાંઠા બેઠકની અંદર ગેનીબેન જ્યારથી પોતાનું મામેરું માંગતા હતા, એટલે નોટથી લઈ અને વોટ સુધીની વાત એમણે કરી હતી કે મને આ વખતે મામેરામાં એક QR code પણ તેમનો વાયરલ થયો હતો અને તેમની પાસે ફોર્મ ભરવા માટેના ડિપોઝિટ જેટલા પણ પૈસા ન હતા.
હમ
અને એ બાદ ગેનીબેનની જીત થાય છે, જે બાદ અનેક તાલુકાઓ, અનેક જિલ્લાઓ કે બનાસકાંઠા સ્પેસિફિકલી આપણે વાત કરીએ તો તેમાંથી તેમને વોટ મળે છે, તેમાં સારા એવા સાંસદ તરીકે તેઓ સારા મતે ચૂંટાઈ અને આવી ગયા.
યસ. હમ હમ
જે બાદ અનેક તમે મુદ્દાઓ કીધા, એ રીતના મુદ્દાઓ પણ હવે પાર્લામેન્ટમાં પણ હવે તેઓ મુદ્દાઓ ઉઠાવી રહ્યા છે. વાત કરીએ જે તમે સ્પીચની વાત કરો છો, લખતર તાલુકાની અંદર એક સન્માન સમારંભનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો તે તાલુકાના લાલપુર ગામે.
હમ
આ લાલપુર ગામે જે કાર્યક્રમ યોજવામાં આવ્યો તેની અંદર આ વખતે સૌથી મોટી વાતને જે બધા માટે એક કડી રહી છે કે આ વસ્તુ કેમ બને, ચર્ચાનો વિષય જે કયો છો એ રીતના ચર્ચાનો વિષય એ બને છે કે 2017માં કોંગ્રેસ છોડી અને ભાજપમાં જોડાઈ ગયેલા મહેશ દવે, આ મહેશ દવેની હાજરી ત્યાં હતી અને 2023માં તેમણે ફરી એક વખત પક્ષ પલટો કરીને ભાજપમાં જોડાઈ ગયા.
હમ હમ
એટલે એક વર્ષ પહેલાની જ વાત છે, 2023ની જ વાત છે. મહેશ દવે ત્યાં જોડાઈ જાય છે ભાજપમાં, જે બાદ હવે જ્યારે આ લાલપુર તાલુકાની અંદર ગેનીબેન સાંસદ તરીકે સ્પીચ આપે છે ત્યારે મહેશ દવેની હાજરી રહે છે.
હમ
જે બાદ ગેનીબેનની એક સ્પીચ પણ વાયરલ થાય કે તેની અંદર તેઓ ભરી ભરીને મહેશભાઈના વખાણ કરે અને મહેશભાઈને ફરી એક વખત ઘર વાપસી કરવાની પણ વાત કરે. એ સમગ્ર વિડીયો તમે પણ એક વખત જો.
લોકસભાની ચૂંટણી પછી પહેલી વખત આવું છું અને મહેશભાઈએ કીધું કે બેન અબાસણાએ વોટ આપ્યા એટલા ને એટલા લાલપુર ગામે આપ્યા છે, એટલે તમારો બધાનો આભાર માનવા પણ અહીંયા આવી છું. જયેશભાઈ એવું કહે છે કે 6.5-7 વર્ષ પહેલા મહેશભાઈ અમારી હાથે હતા અને મહેશભાઈને જીતાડવા માટે અમે અલ્પેશભાઈ બધા જ તમે એ ટાઈમે પણ ભવ્ય સન્માનને સ્વાગત કર્યું હતું, હામયું કર્યું હતું, ઘણા બધા ઢોલ લાયા હતા, હામૈયા લાયા હતા અને મહેશભાઈ પણ ગૌ ભક્ત છે, તો એમને ઘર વાપસી કરવી હોય તો અમે આ કોંગ્રેસના આગેવાનો એમને આમંત્રણ આપીએ છીએ. અને જે દિવસે હું મામેરાની માતર ખવડાવવા આવું એ દિવસે મહેશભાઈની ઘર વાપસી થાય એવી હું અપેક્ષા સાથે મહેશભાઈને ફરી આવકારું છું. જો એમની લાગણી પાછી ઘર વાપસી કરવા માટેની હોય તો.
તો કશ્યપ, વિડીયો તો સંભળાવી દીધો આપણે દર્શકોએ. હવે આ વિડીયોની ખાસ વાત એ કરવાના છીએ કે જે પક્ષપલટુ નેતાઓની વાત છે, એમનો અંદાજ ગેનીબેનનો સૌથી પહેલા ખાસ અલગ નજર આવ્યો અને તેમને મહેશ દવેને એકવાર ફરી આમંત્રણ આપી દીધું છે કે તમે કોંગ્રેસમાં જોડાઈ જાઓ. પરંતુ શું આ એ તરફ પણ ઇશારો કરી રહ્યો છે કે કદાચ ગેનીબેન ઠાકોર એ નેતાઓને પણ કહી રહ્યા હોય કે જો તમે કોંગ્રેસમાંથી ભાજપમાં જતા રહ્યા છો તો કંઈ ચિંતા કરવાની જરૂર નથી, તમે ત્યાં નિરાશા છો, એટલે નિરાશ છો, માફ કરજો, હતાશ હશો તો તમે ઘર વાપસી કરી શકો છો, કોંગ્રેસ તમને સ્વીકાર કરવા માટે તૈયાર છે. નો ડાઉટ અહીંયા મહેશ દવેનું જ નામનો ઉલ્લેખ કર્યો છે, પરંતુ જેમ આપણે જોતા આવ્યા છીએ કે ભારતીય જનતા પાર્ટીમાંથી જવાહર ચાવડા હર હંમેશા લાઇમલાઇટમાં રહે છે અને તેમની નારાજગી છે ઉડીને આંખે પણ વળગે છે.
ચાવડા ચાવડા
એવી પરિસ્થિતિમાં કદાચ ગેનીબેન ઠાકોરનું આ નિવેદન છે ખૂબ જ મહત્વનું પણ માનવામાં આવે છે કે એમને અંદાજો છે કે આ આટલા આટલા નેતાઓ છે નારાજ છે ભારતીય જનતા પાર્ટીમાં, જે પદ માટે, જે સન્માન માટે તેઓ ત્યાં ગયા હતા પરંતુ એવું થયું નથી, તેમના સાથે કદાચ બાયસનેસ કરવામાં આવી રહી હોય એ કદાચ માહિતી ગેનીબેન ઠાકોર પાસે હશે અને એટલા માટે જ તેઓએ તેમને આ આડકતરી રીતે બીજા નેતાઓને પણ કદાચ આમંત્રણ કર્યા હોય તેવું પણ હાલ પૂરતું લાગી રહ્યું છે. આપ આ સ્પીચને કઈ રીતે જોઈ રહ્યા છો?
સ્પીચ જો તમે સાંભળો ને આખી, જ્યારે સ્પીચની વાત કરવામાં તો કાર્યક્રમ તો સન્માન સમારંભનો જ હતો, જે બાદ સ્પીચ પૂરી પણ થઈ જાય છે.
હમ હમ
ગેનીબેન તમામ લોકોએ જેમને મત આપ્યા છે તેમને લઈ અને આભાર પણ માની લે છે, તેમના જે અભિવાદન હતા તેનો પણ સ્વીકાર કરી લે છે. બધા દેવી દેવતાઓની, ગાય માતાની સૌથી મોટો મુદ્દો જે ગાય માતાને લઈને અત્યારે ગેનીબેન ચાલી રહ્યા છે તેને લઈ અને ગેનીબેન બધાને ધન્યવાદ કરી અને જ્યારે કાર્યક્રમ પૂર્ણાહુતિ ઉપર હોય છે તે બાદ ફરી એક વખત કાર્યક્રમની અંદર તેઓ મહેશભાઈના નામનો ઉલ્લેખ કરે છે.
હમ
મહેશભાઈનો કહે છે કે તમે ફરી એક વખત આવો. જે તમે કીધું એ રીતના ચોક્કસ જે લોકો કોંગ્રેસ છોડીને ભાજપનો કેસરીયો ધારણ કરી લીધો છે તે લોકો માટે હવે ગેનીબેનનો એક કહી શકાય કે ગ્રીન સિગ્નલ એટલે લીલી ઝંડી હોય તેવું અત્યારે લાગી રહ્યું છે. અને એક વાત સ્વાભાવિક છે કે રાજકારણની અંદર હોઈએ ત્યારે બધા પાસાઓ જોવામાં આવતા હોય છે.
હમ હમ બિલકુલ.
બનાસકાંઠાની અંદર આ વખતે વાવની વિધાનસભા ખાલી પડી છે, વાવની પેટા ચૂંટણી પણ આવવાની છે, એટલે સ્વાભાવિક છે કે જે તાલુકાઓની અંદર કે જે જિલ્લા એટલે જે તાલુકાની અંદર સારું એવું દબદબો હોય, લોકોનું નામ હોય, જે લોકોએ કામ કર્યા છે, મહેશભાઈ પણ એમાંથી એક હોઈ શકે કે તેમણે કામ કર્યા, તો સ્વાભાવિક છે કે ગેનીબેન સાંસદ તરીકે કોંગ્રેસને ફરી એક વખત જે ઓક્સિજન ફરીથી મળ્યું છે બનાસકાંઠા જિલ્લામાં, તો એ યથાવત રહે.
હમ હમ
પેટા ચૂંટણીની અંદર ધારાસભ્ય તરીકે પણ ગેનીબેન કદાચ એવું ઈચ્છતા હોય કે હવે ફરી આપણે કોંગ્રેસનો જ ચહેરો છે એ જીતી જાય અને એના માટે તમતોડ મહેનત પણ કરતા હોય, એના માટે કોંગ્રેસના જે લોકો છે તેમને સારી એવી રીતના ફરી એક વખત લઈ આવે તેવો પ્રયત્ન કરે છે એવું લાગે છે.
બિલકુલ બિલકુલ. આ આપણે ચર્ચા કરી રહ્યા છીએ એ બધાની વચ્ચે હવે એક બીજા મોટા અને મહત્વના સમાચાર એ આવ્યા કે મહેશ દવે દ્વારા ખુલાસો કરી દેવામાં આવ્યો છે કે હું કોંગ્રેસમાં નથી જોડાવાનો. નો ડાઉટ કે આમંત્રણ છે ગેનીબેન ઠાકોરે આપી દીધું છે, પરંતુ આ આમંત્રણને લાગે છે કે મહેશ દવેએ સ્વીકાર નથી કર્યો અને એટલા માટે જ હવે સમાચાર એ પ્રાપ્ત થઈ રહ્યા છે કે મહેશ દવે કોંગ્રેસમાં નથી જોડાવાના તેવું તેમને સ્પષ્ટ કહી દીધું છે.
હોઈ શકે, પણ જે મહેશભાઈને અત્યારે જે રીતનું ભાજપમાં અત્યારે એમને જે આશાઓ લઈને ગયા હશે અને હોઈ શકે કે ભાજપની અંદરથી પણ, હા એ જ પણ હોઈ શકે કે આ વખતે જે ચૂંટણી થવાની છે કે પેટા ચૂંટણી હોય કે મહેશભાઈને ભાજપમાં હજી તાજેતરનું મેં તમને જેમ પહેલા વાત કરી કે 2023માં જોડાણા છે, નવા છે, ભાજપની અંદર ફરી એક વખત ગયા છે, ત્યારે બની શકે કે તેમનો જે નિર્ણય છે એ ફરી એક વખત આવનારા સમયમાં જ્યાં સુધીની પેટા ચૂંટણી જાહેર થાય છે ત્યાં સુધીમાં કદાચ ગેનીબેન એમને મનાવી પણ લે એવા હજી લાગી રહ્યું છે.
કમિટમેન્ટ પણ હોઈ શકે. યસ. હમ હમ
ભાજપની પણ એ વાત છે, ભલે અત્યારે મહેશભાઈ કહેતા હોય કે હું નથી જોડાવાનો, પરંતુ ક્યાંક ને ક્યાંક આવનારા સમયની અંદર જે રીતનો ગેનીબેનની સ્પીચ છે, જે રીતનું તેમનું બેયનું સ્ટેજ ઉપરનું વર્તન છે, તે ક્લિયર કટ કહે છે કે આવનારા સમયની અંદર પણ ગેનીબેન કદાચ એમને મનાવવામાં સક્ષમ નીવડે તેવું હાલ લાગે છે.
હમ બિલકુલ. હવે એમને મનાવશે કે કેમ એ તો આવનારો સમય બતાવશે, પરંતુ હવે વાવ વિધાનસભાની પણ આ વિડીયો સમાપ્ત થતા પહેલા વાત કરી લઈએ કે વાવ વિધાનસભામાં પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે અને એમાં સૌથી વધારે જે નામની ચર્ચા છે એ ગુલાબસિંહ રાજપૂત છે, ઠાકરસિંહ રબારીનું નામ છે અને એની સાથે સાથે કેપી ગઢવીનું નામ છે. આ ત્રણ ઉમેદવારો છે એ પ્રબળ દાવેદાર કોંગ્રેસ તરફથી માનવામાં આવી રહ્યા છે અને એવામાં ગુલાબસિંહ રાજપૂતનું નામ છે ટોક ઓફ the town એટલા માટે છે કશ્યપ, કારણ કે હર હંમેશ આપણે જોતા આવ્યા છીએ જ્યારથી લોકસભાની ચૂંટણી યોજાઈ નથી, તૈયારીઓથી લઈને અંત સુધી જ્યાર સુધી ગેનીબેન ઠાકોરે શપથ ન લીધા, ગુલાબસિંહ રાજપૂત છે બેકબોન તરીકે ગેનીબેન ઠાકોર સાથે હર હંમેશ રહ્યા છે.
એટલા માટે જ ચર્ચા એવી પણ છે કે કદાચ ગુલાબસિંહ રાજપૂત છે વાવ વિધાનસભાથી પેટા ચૂંટણી લડી શકે છે.
જી, લોકસભા વખતે એક મુદ્દો એક પણ એડ કરી દઉં કે લોકસભાની ચૂંટણીની જ્યારે પ્રચારમાં ગેનીબેન નીકળ્યા હતા ત્યારે તેઓએ કીધું હતું કે બનાસની બેન ગેનીબેન છે. તેવી જ રીતના લોકસભાની ચૂંટણી પૂરી થઈ તે બાદ ફરી એક વખત ગુલાબસિંહને લઈને એક સ્લોગન વાયરલ થયું હતું કે બનાસની બેન ગેનીબેન છે તો બનાસનો ભાઈ પણ ગુલાબસિંહ હોઈ શકે. એવી રીતની ચર્ચાઓ પણ હાલ શરૂ થઈ છે. પેટા ચૂંટણી જાહેર થશે તે બાદ શું થાય છે તે પણ જોવાનું રહેશે.
બિલકુલ. તો અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. મને એટલે કે સૌમ્યા, મારા સહયોગી કશ્યપ અને એની સાથે કેમેરાની પાછળ જયમીન વ્યાસ, અમને ત્રણેયને રજા આપશો. આ સમગ્ર મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. ફરી મળીશું લેટેસ્ટ અપડેટ સાથે અને આ સાથે જ દેશ દુનિયાની તમામ ખબરો પર નજર નાખવા માટે, જોવા માટે અચૂકપણે લોગિન કરવાનું અમારી વેબસાઇટ gujarattak.inને ન ભૂલતા. ફરી મળીએ. મારા અને કશ્યપ તરફથી નમસ્કાર.